એટલે આ ગામવાળા મને સરપંચ લાયા તા રોડ બનાવત મખમલ જેવો.
કાકા કાકા કાકા,
શું હે?
તમે મારા કાકો હો.
એટલે મારે તો ચાર છે છોકરા કે. તું છે મારા કાકો, તું મારો છોકરો હશે.
તમે મારા કાકો હો.
એટલે આ તો વેટાય છે મારા બેટો. હે, કેનો છે?
તમાર
આ કાળી બૂટ મારો છોકરું છે? કે લાવ્યું, કેમ લાવ્યું? હે, તું છે આયા ભાઈ એમ તો કે પેલા કેનો છોકરો છે કે?
તમારો છોકરો હું.
એટલે આ તો વેટાય છે મારો બેટો. મારો નહીં લે ભાઈ, તું મારે તો બીજા છે ચાર.
તમારો હું તો.
એટલે તું તું ચકથી ખોરી ગયો હોય એવું લાગે મને, બોલ.
ના ખોરો નહીં, તમે મારા કાકો હો.
એટલે આ એ વેટાય છે મારો બેટો. તું ચક મેળા મેળા છે. આ કોણ?
શું છે તમારે કાકો કાકો કરે ને તઈને મોનતા કેમ નહીં હોય?
એટલે આ તો ભાઈ બીજો છોકરો બીજાનો છે, મારો નહીં. મને કાકા કાકા
એટલે તમારો જ છોકરો લાગે ને હીરો એમ બોલે જ ના બોલો.
હા, કોઈ બી ઓમ
ચેથી મારો હોય પણ
પણ
રાખો, ઓમ
લ્યા.
તમને ઓળખે તો ખરી કે?
બીજાનો છોકરો આવે અને મન કે કે કાકો કાકો મન કરે એ સારું છે. તમને થોડુંક તો બીજો છોકરો તમને થોડું કે કે મારા કાકો ઈ રહ્યા.
એટલે આ તો હોય રમતો તો કોકરો છે લ્યા ભાઈ. અને મારા તો ચાર છોકરા છે ઘેર ઈ રહ્યા.
એટલે તમારો હશે તમે, આ તમારો હશે તો તમે ખોટું બોલો છો ને, પણ આમ એમ કે ખોટું બોલો, આ તો છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય યાર.
હા,
હવે સાહેબ અમે ના ખોટું બોલો.
તો છોકરું કોઈ ખોટું બોલતો હશે?
હવે એ તો એને ખબર.
લાતા કાકો આ શુક્લા રહ્યા.
હા, મારા કાકો.
પાકી ખબર, પાકી ખબર
તો આ જો
બાકી.
એમ તો હેડો
હા
પોલીસ સ્ટેશન જ લઈ લેવા પડશે હોય
શું હેડો
હેડો લઈ લો બેન.
પોલીસ સ્ટેશન છે આવો છોકરો મારો
ભાઈ તો
તો તમે મોનતા નહીં તો વળી.
નહીં. એટલે આ ભાઈ સાહેબ આ તો જૂઠું બોલે છે.
અલા જૂઠું ના બોલે કોઈ છોકરો કડી આ જૂઠું બોલે?
હવે વેટાણું છે સાહેબ, તમે મોનો મારી વાત, આ છોકરો મારો નહીં પાછો.
તમારો જ છોકરો તમે એને ઘેર લઈ જાઓ હવે. એમને એમ તો કહો તમે કાકો કાકો ના કરે.
હવે મુજે જેમ ઘેર લઈ જાઓ ને.
ઘેર લઈ જાઓ. અમે તમારા ઘેર બે દાડા પછી તમારા ઘેર ઓટો મારવા આવશે બા.
હા,
ઘેર તમારે ની છોકરો નહીં હોય ને તમે ડાયરેક્ટ પોલીસ થાણામાં લઈ જવાનું છે.
ઓહ તારી, એવું એવું થાય મારા હરી.
એવું તો થાય છે, ઘેર તો આબુ જ પડે ને, તો જોવા તો અમારે આબુ પડે કે છોકરો તમારો છે કે નથી, એ તો પૂછવું જ પડે ને અમારે.
હા,
તો આ તો વેટાણું વેટાણું લઈ જાવ પડશે.
લઈ જાઓ ને હેલો, લઈ જાઓ તમે
લઈ જાઓ હેડો.
હેજ જા તું હેજ.
લઈ જાઓ.
અને બે દાડા બે દાડા પછી તમારે ઘેર આવશે એમ.
બે દાડા અમે જોવા આવે તરત બા ઘેર જ જોવે.
સારું સારું હેડો તો. હો હડો હેજી વેજી વેટાણો છે. અરે હવે શું કરશે? એને પીછો તો છોડાવવો પડશે ને. અને પાછું એને તો ખાવાનું બાવાનું વગે જ હોય છે. મારે તો ખર્ચો વધારે આયો.
કાકા, તો ખરો કર, ભૂખ લાગી,
હા, એટલે આ તો એક તો આયા તારનો ભૂસ્યો ને ભૂસ્યો છે.
ભૂખ લાગી, ઉંદરડા બોલી પેટમાં
ઉંદરડા ખા પારા, ઉંદરડા બોલ મેં કોઈ વાળી.
ઉંદરડા મેં કોણ.
હે હેજ કોક કરો હો, કોમ કરો કોમ કરો તમે. આ તો ઠીક આયા, પણ કોમ તો કરો. કોક ભેંસને સાણ નાખો, પેલી પડી સાર પડી ઈ નાખો. ભાઈ એમને ખાવું જ છે ખાલી.
ભૂખ લાગી છે એટલે ખાવું પડે. તમે નહીં ખાધા દાડી?
ખસ હજી આયા ખાવ ખાવ આયા તારનો ખાવ ખાવ કરી રહ્યો છે, કોમ તો કોઈ કરવું નહીં. હે પાસ મને તને લઈ આલું, ચાલ કોમ કર. મને દોડો તો કરવો પડશે ગમે એમ કોક કરી. એક કોમ કરું, અમે એને ભૂખ લાગી છે કે તેને કોક પૂછું કે શું ભાવે છે એમ કરીને બજાર લઈ જઉં ને, બજારમાં ચેક મેલીને આવરો એટલે જાય ડફોળો. એ ઓમાય છોકરા,
શું
એ શું શું ભાવે તને?
ભાવે? તો બધું ભાવે છે.
એમ
હવે ગાજરનો હલવો જે આવે ભસડી જ દઉં.
ભસડી જ જાય એમ? ગાજરનો હલવો માટે જબર ભસડી જાય. બીજું શું ભાવે?
બધું કીધું ને?
એમ એમ કેળા ધરાક એવું ભાવે?
હા, બધું ફળ પર બધું ભાવે છે.
એમ લે હેજ તાર, હેજ જેમ તને બજાર લઈ ગઈ તારે બધી લઈ આલો હો.
હેડો. હારું હેડો.
હેજ એક કામ કર, તું અહીં બેસ અને હું તારા હારું લઈને આવું રહો.
હા હા હારું
બધું તારે ધરાક ને બરાક ને કેળા ને જફરજંગ ને બફરજંગ ને જામફળ ને બધું લાવ હો. હમણાં જામફળ વગે આયા છે બજારમાં પાછા.
હારું. જોંફળ લાવજો તો વગી.
ભાવે છે ને?
હવે
હું લઈને આવું, તું હોય બેસી હો.
હારું.
હારું હેજ, હું લઈને આવું તરત દુકાને. હારું કર્યું ચેડો છોડાયો ના કે ખેંચ છોડાયો. નકે ચાર તો હતા ના, પોસવાનું છે ને પૂરું કરવું મારે.
તમારા છોકરો ક્યાં હોય છે?
છોકરો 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 દુકાને ગયો, બીડી લેવા મેલ્યો.
અલ્યા
તમે એમની બધી બી વધુ કોઈ ના તો નહીં બાઇકમાં અમે છોકરો બતાવો.
લો હડો
પણ બીડી
બાઇકમાં
છોકરાને બતાવો તમે.
લેવા જઈ તો આવશે રહો.
ના ના, અમારે સબૂત જોવે છે એમ.
તઈ છોકરો બતાવો, મને કીધું ના અમે તમને છોકરો બતાવો.
બે દાડો તમને નતું કીધું અમારા છોકરા છોકરાને કીધું જોવા આવવું પડશે.
બે તો બાઇકમાં હાથ આવે ઘોડો
હલવાયા છોકરો એની જગ્યાએ હોય તો સારું છે, ને કઈ લોસો
લડો.
બે દોડાડો આપણે
મારશે.
બે તમે
પણ તમે જો કે
ના ના, બે
ના તમારા છોકરો મને
છોકરો તો એ આવશે
જાઓ,
પેલા બતાવવા પડશે.
રો ઘેર,
બે હારો
બે
ઘેર આવશે રો
બે હારો જમાદાર બે હારો, એને બે હારો.
હા હા તો ઘેર
છોકરો, ઘેર આવશે રો.
જા જા આપડે.
સાહેબ ના હડો તમારે બતાવો.
સાહેબ પણ જો તો
હા હા એ રહેવા દે એમ હોય કોઈ ના આવે.
અરે સાહેબ, આ આ આ આ છોકરો તો બેઠો છે હો.
હા હા
આ મન તો બેઠો હશે.
અરે છોકરો નહીં દે છે પણ એટલે લાઈ ભાઈ બીડીયું હેડ
તમે નતા જાય સફરજન લેવા?
મક્કી કર છે પણ એટલે બીડી લેવા જતો એમ કે અરે જો હશે ને
ક્યાં જતો તું?
સફરજન લેવા જાત મારે.
એ તો સફરજન મેં ઘેર લઈને મેલે હી.
ઘેર શું હવે તમે શું બકા છોકરાને એમને મેલીને હેડો પર એકલા?
મેલે નતો હેડ્યો, બીડી લેવા મેલ્યો તો નતો, બીડી લેવા નતો મેલ્યો.
ના, મને
તમારે એમ કરીને તમારે સટકવું હતું, બોલો.
કો સટક નતો,
હા
હા, એમાં અમારે થોડે એવું લાગ્યું એમ કે તમારે સટકી જવું છે છોકરાને,
બીડી લેવા મેલ્યો તો.
સરજી તન થઈને હતા કાકો કઈ શું જરા નીતિ હોય તો
તમારે રાખવો નહીં.
કે ઓય બેન, હું સફરજન લઈને આવું.
નહીં હેડે. અને આરા સફરજન ની વાત કરે તમે બીડીએ ની વાત લઈને આયા
એટલે મો કેળા લેવા જતો હતો એમ વાત હતી. કેળા કીધું
અને તમે નીચે મન બીડી ની વાત કરો.
એ તો વાન કીધું બીડી લઈને તો રાજ મો કેળા લઈને આવું, સમજ્યા કે?
તમે આ છોકરાને હવે તમારા ઘેર લઈ જાઓ અને અમે ગમે ત્યાં ઓટો મારશે ને તમારા ઘેર આ છોકરો નહીં હોય ને તો તમે પોલીસ થાણામાં લઈ જઈને કડક કાર્યવાહી કરશે ને તમે રિમોટ ઉપર બેહાણી બટન દબાવશે.
હા
લઈ જાઓ,
ના ના સાહેબ, ના ના, તો મો ઘેરે જ આશ્યો તો હો, છે નહીં આજુ હો.
ગમે ત્યાં અમે ઓટો મારશે બા, ભૂલતા નહીં.
ભલે ભલે,
બોલતા નહીં હો. શું આ છે વોર્નિંગ આલી તમને એમ.
આજે વાત ચાલો ભાઈ, વોર્નિંગ જ સમજી લેવાની તમારે હારી.
બહુ વાંધો નહીં, એ તો વાંધો નહીં. હું હવે વાંધો હું હવે બાકી સાર પૂરો કરાવીને મોટો કર્યું પૂરો.
શૂટર સારું છે હો. પૈસા હોત ને તો લ્યોતરું. અરે છોકરો સારું દેખાય છે હો, કાળ પડે એવું લાગે.
હે ભગત, શું જુઓ રામ
હા, અલ્યા જોજે આ છોકરાનો ફોટો હે ઓમાં.
તારી ગુમ છેલા છોકરાને એક કરોડ રૂપિયાનું ઇનામ.
અલ્યા શું શું ગોડો થઈ ગયો લાગે છે. પેપર વોશીન જતો રે હે.
એક કરોડ નું ઇનામ. હું આ છોકરાને તો ડફણ સમજતો હતો, લુખ્ખો સમજતો હતો. આ તો એક કરોડ નું ઇનામ છે એના ઉપર. ફોન કરું નહીં, નંબર સારો છે, એકતાળીસ ચુમ્માળીસ બાવન ઓગણસાઠ સિત્તેર. હલો,
હા
વાલો બોલું, વાલો.
હા વાલાજી બોલો.
અરે વાલો,
હા વાલો વાલો.
હવે કીધું પેલો તમારો છોકરો ખોવરાનો હતો ને, એના ઉપર તમે એક કરોડ નું ઇનામ રાખ્યું છે ને,
વે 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 રાખ્યું તું ને,
ઈ ઈ છોકરા માર ફાઈન છે.
એવું છે એમ?
હવે તમે ગામમાં પૂછજો અને એક કરોડ રૂપિયા લેતા આવજો હો.
એ હા, તમારો એડ્રેસ?
અમારે એડ્રેસ છે, તમે તાર આમ ગામમાં પેલે પૂછજો ગોદરે નામ મારું કહેજો, વાલાજી તો તમને બતાડી ગયા છે.
હા, તમારો નામ વાલાજી એમ?
હવે ક્યાંથી બોલ્યા આમ તમે?
આ હારું. હું વિદેશ થી બોલું, કાલ ફ્લાઇટ કરીને આવું તાર.
એવું છે એમ?
હા હોવે, ગુજરાત નો જ છું આમ તો.
ઠેઠ વિદેશ થી? એવું એમ?
હા હા, બહાર રહું છું, ધંધા હારું બહાર ગયો.
હા હા હા, તો તમારા પાસે રૂપિયા ખૂબ હશે.
ખૂબ ખૂબ.
તો હટજી આવતું રહો, મારે પાસે પેલું બીજું કોમ છે એટલે.
પૈસા તો એટલા હે કે થૂકે થઈ રે પણ પૈસા નહીં થઈ રહેતા.
શું વાત કરો છો?
હવે
હા હા, મને ખબર પડી ગઈ, તમે આવો હો.
એ હારું, ફ્લાઇટ બુક કરાવવી પડશે મારે.
એ જે બુક કરાવો તમારે બુક કરાવો, કુક કરાવો કુક કરાવો, આવો રા ખાલી તમે એક કરોડ રૂપિયા લઈ.
એ હારું હારું,
હારું હેડા,
એ હા.
મજા આવી ગઈ છે. જલસો જલસો, કરોડપતિ થઈ જવાનો છે.
આખો દાડે કોમ કાંઈ કરે કરે છે કાકો, કરું હાપ છે જેઠાણ બાપ છે, ખબર જ પડતું નહીં. કોમ કોમ કરવું જ નહીં હોય.
એટલે બેઠા બેઠા ડાયલોગ બાજી મત કર. કોઈ નોશ્યું ભેસન કે સોણ બોણ નોશ્યું કે નહીં નોશ્યું હવારનું?
આખો દાડે કોમ કરે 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 કરો છો, ખાવા આલો ઘેર.
શું કરે કરે કરો છો? કોમ કરો કોમ સોના મના.
આખો દાડો કોમ હું તો નહીં કરવાનો હવે.
હવે એમને નહીં રહ્યા, ખાવા જ જોઈએ કે મણમણ.
આ કાળા ફરતા જાય તો વાર હું તો કોમ નહીં કરવાનો.
હવે કાળા તો તમારો કલર જ એવો છે, કોઈ કાળા નહીં છે.
કલર એવો નહીં તો કોમ કરાય કરે આખો દાડો તૂટી જાય કોમ કરે કરે.
કોમ કર સોના મનો હે, પેલા ભેસન સોણ નોશ કરો ને પેલા પૂળા કાપી નાખ.
હું તો કોમ નહીં કરવાનો. હું તો આ બેઠો હવે.
ખાલી ખા ખા જ કરવું છે આખો દાડી. અને ભંગાર સમજતો હતો, આ તો કોઈનો નો હીરો નીકળ્યો, હીરો મારો છોકરો. ઓહો, કરોડપતિ નો છોકરો. લે બટી, તું કોક કહેતો હતો ને, તારે ખાવાનું લાવ્યું છે, લુગડા લાયા છે, પેલો રોલ આવે રોલ, કચુંબર મંચુરી ને બધું લાવ્યું છે, લુગડા નવા લાયા છે.
શું હે આમાં?
તું તાર પેજ
આજના કાળ કેવો દાડો ઉગ્યો આજે?
ચી મકા દાડો નહીં ઉજ્યો, આજ તો સુખનો સુરત ઉજ્યો છે. બોલ હવે તારે કોઈ બીજું જોવે છે?
સ્પ્લેન્ડર જોયે, સ્પ્લેન્ડર
એટલે સ્પ્લેન્ડર નહીં, તારા માટે હું સ્કોર્પિયો લઈ આવું, કાળી ભટ્ટ તાર જેવી.
કાળી ભટ્ટ
હવ લાંબી છે ને તું આ ખા, ખાઈને પછી લુગડા પહેરીને તૈયાર થઈ જા.
લાવી હે.
હું તારા માટે કાળી સ્કોર્પિયો લઈ આવું હો, એક નંબર લાવું.
હારું. આમાં આજે દાડે દાડો ઉગ્યો કાકાના દોડી.
ખબર નહીં કેટલા વી વાર પછી હું મારા છોકરાને મળવા દૂર, કેટલી ખુશી હે.
યાર તમે યુકે ના માણસ છો ને આવું આવું સાદું ભાષા બોલો તમને ના ચાલે.
એટલે આ એમાં શું હે ખબર, આ ઈ કટ બટ you TET બધું રહ્યું ને એ બધું યુકેમ ચાલુ હોય ના ચાલે, ઓમ ગોમડિયો રહેવું પડે યાર.
એટલે આપણે ગામડામાં રહ્યા એટલે આપણે આમ વિદેશમાં રહેલા એટલે આમ મસ્ત બોલવું પડે કે શું કરી રહ્યા છો, આઈ એમ વેરી હેપી એવું બધું કેવું પડે ને.
ઈ ના લે, આમ અમાર કંઠિયા ગોમડામાં રહી રહીને મરી જાય ને, હું એવું બોલું બધાને કેવું લાગે.
ઈ ના આવડે,
અમે તો પણ વિદેશમાં જ રહેવા વાળા, અમે આવી ભાષામાં ના શોભે.
ઈ ના આવડે. ગોમડા વાળા ઇંગ્લિશ ના આવડે.
હમ
વાત હાસી ભાઈ તારથી. અમે પૈસા તમે રીતે મેલાય ને
કમ્પ્લીટ કમ્પ્લીટ.
પૈસા ઉપાડવા આલ્યા છે તે
તો બરોબર ને પેલો
ડબલ લાયા છે,
નમી ગયો.
ડોહો એવું લાગે છોકરો નહીં હાલે પાછો.
હમ
ડબલ લાયા છે, ડબલ.
કાકાન જન બન વાળજી શું આજ તો આ ગાડીઓ સ્પ્લેન્ડર ને ચેટલું દસ જોડે લુકડન ચેટલું લઈને આયા છે. કાકા ગોળા થઈ જાય ગયું.
તું બરબે છે?
કોઈ નહીં કાકા તો થઈ ગયા તા.
હા, તૈયાર થઈ ગયો એવું છે એમ?
હવ થઈ ગયા તા.
કોઈ નહીં, ચે ગયો નતો તો થોડો હાજર રાખજો હતો ગામમાં.
આ ચોથી દોઢ ફૂટી.
વાલોજી તમે?
હા ઓય વાલો છે મુ.
હું હું પેલો ફોન કર્યો તો તમે બે દાડો પેલા
ઓય ઓય
એ કાકા,
ઓળશો?
ઓય ઓય ઓળશા હો ઓળશા.
એ કાકા, આ દોઢ ફૂટી ચોથી હેડ્યા આયા?
હા એવું હે.
તું હાલ હોર મિલકે પૈસા લાયા પૈસા?
અને અરે પૈસા પૂરેપૂરા થૂક લગાઈને તો નહીં ગણ્યા, પણ હો ભાઈ વધારે દશી.
હા અરે કશો વાંધો નહીં. ઓહો તમારે તો છે પ્રોપર્ટી ઓછી છે.
હા પ્રોપર્ટી તો એવી, એમાં તો એવું છે કે પાંચસો કરોડ ની છે એમ તો.
હા એમ હા હા સારું સારું.
હા તો હવે લાવો છોકરો.
કો છોકરો આ રહ્યો તમારો?
આર્યો
હા અરે
એ તું ચેલા બેઠો ઉભો થા, પગાર છે મફત લાવવા હતા ને?
એટલે
પગાર કો નહીં વગે હાલતા.
હા
એટલે કેટલો કેટલો પગાર આલો?
કોઈ ઘણો જ નહીં, બે લાખ રૂપિયા.
હા ઓહ તારી બે લાખ રૂપિયા
હા અને પાંચ હજાર કરોડ ની તો અમારે પેલી છે આવક.
પેલી એટલે
પીરિયોપીટી.
હા પીરિયો પીટી આ પ્રોપર્ટી લે.
એ પીરિયોપીટી જી કોઈ.
ઓ તારી એ તાર કાકો છે અરે કરોડપતિ છે પાછા.
આ ચોથી મારા કાકો હશી.
એટલે તાર કાકો છે જો વગી આ તો વીસ વર્ષ પછી મળ્યા. હું નહીં તાર કાકો. ઓય આ તમાર ખોરાનો ચેકો
ખોરાણો તો કે ચિયા મેળામાં ખોરાણો તો ખબર નહીં.
તો એ મેં મેળામાંથી જ લાવ્યો છે એને.
કુંભ કુંભ
એ હારું. હા કુંભ મેળામાંથી ખોરાનો તો હું ગયો તો તો અરે મારે કુંભ મેળામાંથી મળ્યો કે હું લઈને આવ્યો.
કુંભ
ના પણ આ છોકરો મારો હે જ નહીં. એ તો રૂપાળો હારો દેખાતો હતો.
એટલે આપણે બાપ
હું એને તો જુઓ એનું કાળ મોટું ડાસું.
એ ડાસો એવું કંપની ફોલ્ટ છે.
એટલે આપણે હેડવા વાળી કરતું લે.
ઓ સાહેબ એટલે બાપુ તમારો જ છોકરો છે આ.
હા ના ના તમે તો રાખો.
તમાર પાસે.
ઓય કર્યો ને એક જ સેકન્ડ માંથી ભિખારી કરી નો છે મને.
ચમ કાકા?
તો ઈ ઈ તારો કાકો તારો હતો, હગ્ગો કાકો.
કાકા મને ચમ બેસવા બેઠા તમે?
એટલે વેસવા નહીં બેટા, એ હગ્ગો તું ખોરી ગયો ને મેળામાંથી, તાર મેં તને પકડીને લાયો હતો અને એ હગ્ગો કાકો તારો હતો, વિદેશ રહેતો હતો, જે હવે આવ્યો. પણ તો એ ભમરાળા તને ના ઓળખ્યો એની. લુગડો કાઢ હેડ તું, ખર્ચો કરાયા ખોટો લુગડો કાઢ.
પેલા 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 પહેરો પેલો બીજો.
હવે જે પહેરો એ પહેર, બીજે કાઢ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.